ભાભર તાલુકાના સનેસડા પ્રાથમિક શાળાના ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. સનેસડા પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓનું ધોરણ 8નું ભણતર પૂર્ણ થતાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીઓ સનેસડા પ્રાથમિક શાળામાં વિતાવેલા સમય અને શિક્ષકો સાથે જોડાયેલા એમના સંબંધો યાદ કરી ભાવુક થઈ રડી પડ્યા હતા. તેમજ શાળાના શિક્ષકોએ બાળકોને આગળ વધવા પ્રેરિત કરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન શાળાના આચાર્ય શ્રી પૂરણપુરી ગોસ્વામી, શિક્ષકો જતીનભાઈ તથા હિતેશ્વરીબેન, પાયલબેન, બાબુભાઈ, હમેશભાઈ, સાગરભાઈ, બિનલબેન, ભરતભાઈ, કિરણભાઈ, જનકભાઈ, વિશાલભાઈ, રીમાબેન, પ્રવણભાઈ, રોનકબેન તથા હિરલબેન તેમજ શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી ધોરણ 8ના વિદ્યાર્થીઓને વિદાય આપી હતી. શાળાના સ્ટાફ તરફથી નાસ્તો આપવામાં આવ્યો હતો. જતીનભાઈ તથા હિતેશ્વરીબેન તરફથી ધોરણ 8ના વિદ્યાર્થીઓને બોલપેન અને પર્સ આપવામાં આવ્યું હતું. અહેવાલ વાઘેલા પાંચાજી આર, ભાભર.